નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે project pravruti book ધોરણ 3નું solution મેળવવા માગો છો તો નીચે જે સબસ્ક્રાઇબનું બટન છે તે દબાવવાનું ખાસ ભૂલશો નહીં. project pravruti 2, મારો પરિવાર. તમે જે ઘરમાં રહો છો તેમાં તમારા માતા પિતા સાથે બીજા કુટુંબીજનો, સગા વહાલા અને સંબંધીઓ રહેતા હશે અને તમારા પડોશમાં પણ એવા કેટલાક નજીકના સંબંધીઓ રહેતા હશે જેઓ વાર તહેવારે તમારા ઘરે આવતા હશે. આ બધા કુટુંબીજનો સાથે તમારો અલગ અલગ સંબંધ હશે. અહીં આપેલી જગ્યામાં તમારા ઘરના અને અન્ય સગા સંબંધીઓના નામ લખી તેમની સાથેનો સંબંધ લખવાનો છે. વિદ્યાર્થી મિત્રો, મારા પિતા. હવે અહીં નામ તમારે તમારા પિતાનું લખવાનું છે અને અહીં લખીશું કે મારા ઘરે જ હોય છે. મારી માતા, તો તમારી માતાનું નામ લખવાનું છે અને મારા ઘરે હોય છે, વાર તહેવારે આવે છે. મારો ભાણેજ, તો તમારો જે ભાણેજ હોય તે તમારા મમ્મી પપ્પાને પૂછી અને તેનું નામ તમારે અહીં લખવાનું રહેશે. ત્યાર પછી તમારો બીજો ભાણેજ હોય અને તમારા ઘરે રહેતો હોય તો એનું નામ તમે અહીં લખી શકો છો, બરાબર. મારો કાકાઈ ભાઈ, તો કાકાઈ ભાઈનું નામ જે હોય તે આપણે અહીં લખીશું અને તે ગામડે રહે છે. મારી કાકાઈ બેન એટલે કે કાકાની છોકરી છે તો અહીં રહે છે અને તેનું નામ લખવાનું છે. મારી માસી, તો માસીનું નામ તમારે અહીં લખવાનું છે, વાર તહેવારે આવતા હશે. પછી મારા મામાનો છોકરો ઉનાળુ વેકેશનમાં આવતો હશે તો એનું નામ તમારે અહીં લખવાનું છે. મારી બેન, તો તમારી બેનનું નામ અહીં લખવાનું છે અને આપણા ઘરમાં રહે છે. પરિવારના બધા સભ્યો પૈકી તમને કયા સભ્ય વધુ ગમે છે? કારણ આપો. મારી માસી મને વધુ ગમે છે કારણ કે તે મને ફોનમાં વારંવાર યાદ કરે છે તેમજ મારા માટે કંઈક સારી સારી વસ્તુઓ પણ લાવે છે. તમારા મામાનું ગામ, તાલુકો અને જિલ્લો લખો. તો મારા મામાનું ગામ માંગરોળ, તાલુકો થરાદ અને જિલ્લો બનાસકાંઠા. તમારા માસીનું ગામ અને તાલુકો તથા જિલ્લો લખો. તો મારી માસીનું ગામ લોઢનોર, તાલુકો થરાદ અને જિલ્લો બનાસકાંઠા છે. તમારા પરિવારના સૌથી મોટા સભ્ય પાસેથી તમારા પૂર્વજોના નામ જાણો અને લખો. મારા દાદા હરદાસભાઈ, તેમના પિતા ધનાભાઈ, તેમના પિતા ખેતાભાઈ. હવે મિત્રો, તમારે તમારા દાદાનું નામ લખવાનું છે, એના પપ્પાનું નામ, એમના પછી એમના પપ્પાનું નામ અને એમના પછી એમના પપ્પાનું નામ. આવી રીતે આપણે આપણી પેઢીનું લખીશું. દાદીમાનું નામ અહીં લખીશું અને તેમના સાસુનું નામ અહીં લખીશું. હવે વાત કરીશું કે તમારી મમ્મી છે, બરાબર છે, એ મમ્મીના પપ્પા, પપ્પાના પપ્પા અને તેમના પણ દાદાનું નામ જાણવાનો પ્રયાસ કરો અને લખો. તો મારી મમ્મીના પપ્પાના પપ્પા જે છે એમનું નામ મેં અહીં લખ્યું છે, તમારે ત્યાં લખવાનું છે અને તેમના દાદાનું નામ પણ તમારે લખવાનું રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, આગળની પ્રવૃત્તિ મેળવવા માટે નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી લિંક ઉપર ક્લિક કરી અને વધુ solution મેળવી શકો છો.